Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ધાનેરામાં શ્રી રામલલાની ભવ્ય શોભાયાત્રા નીકળી. ધાનેરામાં આવેલ હનુમાન ચોક પાસે ખારણીયા હનુમાનજી મહારાજના મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી. ડીજેના તાલે વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા અયોધ્યામાં પ્રભુ શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ધાનેરામાં કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાયા હતા. અને આ શોભાયાત્રા હનુમાનજી મહારાજના મંદિરથી ગણપતિ બાપાના મંદિર થઈ કોટડાવાસ, અંબાજી મંદિર ચોક થઈ હનુમાનજી મહારાજના મંદિરે શોભાયાત્રા પહોંચી હતી. અને આ શોભાયાત્રામાં પોલીસ બંદોબસ્ત સાથે શોભાયાત્રા કાઢવામાં આવી અને જય શ્રી રામના ગૂંજથી સમગ્ર શોભાયાત્રા ગુંજી ઉઠી હતી. ત્યારબાદ હનુમાન ચોકમાં હનુમાનજી મહારાજની ભવ્ય આરતી કરવામાં આવી, તેમજ શ્રી રામધૂનથી હનુમાન ચોક ગુંજી ઉઠ્યું હતું, જેમાં ભાઈઓ તેમજ બહેનોએ આરતી તથા રામધૂનનો લહાવો લઈ ધન્યતા અનુભવી હતી.